નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના 6 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજની પહેલી ખબરની વાત કરીએ તો ગુજરાત સરકારની મોટી જાહેરાત કરવામાં આવી ગઈ છે. મિત્રો, સિદ્ધપુરમાં હવે શ્રાદ્ધ માટે ઓનલાઈન બુકિંગ કરાવી શકાશે. 1 ફેબ્રુઆરીથી શ્રાદ્ધ તર્પણ વિધિ માટે બુકિંગ ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા online queue management system portal તૈયાર કરવામાં આવ્યું છે. મિત્રો, બિંદુ સરોવર સિદ્ધપુર ખાતે શ્રાદ્ધ વિધિ કરાવવા ઈચ્છતા તમામ શ્રદ્ધાળુઓને આ રીતે બુકિંગ કરાવી શકશો. મિત્રો, વેબસાઇટ છે yatradham.gujaratgovernment.in. અને મિત્રો, એન્ડ્રોઈડ એપ્લિકેશનની વાત કરીએ તો યાત્રાધામ ઓફ ગુજરાતમાં તમે બુકિંગ કરી શકશો. જ્યારે મિત્રો, સ્થળ પર જ તમારે રજિસ્ટ્રેશન કરવું હોય તો ઓફિસ ખાતે ઓફલાઈન રજિસ્ટ્રેશન કરાવી ટોકન ફી POS machine મારફતે 100% ડિજિટલ પેમેન્ટ કરવાનું રહેશે. મિત્રો, ત્યારબાદના મિત્રો મહત્ત્વના સમાચારની વાત કરીએ તો એલપીજી ગેસ સિલિન્ડર બુક કરાવતા જ મળશે મિત્રો 50 લાખનો વીમો. તો મિત્રો, ઘણા બધા ઘરોમાં એલપીજી ગેસ સિલિન્ડરનો ઉપયોગ થાય છે, પણ ઘણા લોકોને ખબર નહીં હોય કે એલપીજી ગેસ સિલિન્ડર પર સરકાર તરફથી પૂરા 50 લાખ રૂપિયાનો લાભ અપાય છે. દેશની સરકારી તેલ કંપનીઓ એલપીજી વપરાશકર્તા ગેસ સિલિન્ડર ઉપર 50 લાખ રૂપિયા સુધીનું વીમા કવચ આપે છે. વપરાશકર્તા જેવો ગેસનો બાટલો નોંધાવે છે તે સાથે જ તેના પરિવારને આ ઇન્સ્યોરન્સ મળી જાય છે. અને ખાસ વાત એ છે કે આ ઇન્સ્યોરન્સ માટે વપરાશકર્તાના ગજવામાંથી એક રૂપિયાનો પણ ખર્ચો નહીં થાય. મિત્રો, ઉલ્લેખનીય છે કે મિત્રો, એલપીજી ઘણો જ્વલનશીલ હોય છે અને તેના કારણે દુર્ઘટનાઓનું જોખમ રહે છે. ઘણીવાર બાટલો ફાટવાના કિસ્સા બનતા રહે છે. આવી ઘટનાઓના ભોગ બનનારને મદદરૂપે મિત્રો, સરકાર તરફથી આ વીમા કવચ અપાય છે. ગેસ સિલિન્ડર ફાટવા જેવા બનાવમાં થયેલા નુકસાનની ભરપાઈ કરવાનો અધિકાર વપરાશકાર પાસે હોય છે, પણ વપરાશકાર પોતાના પરિવાર માટે પેટ્રોલિયમ કંપની પાસે 50 લાખ રૂપિયા સુધીનો ક્લેમ કરી શકે છે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત ભાઈઓને મળશે 9,000 રૂપિયાનો હપ્તો. તો મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થીઓ માટે મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, 15મા હપ્તા પછી 16મા હપ્તાની રાહ જોઈ રહેલા લગભગ 9 કરોડ ખેડૂતોને જલ્દી સારા સમાચાર મળી શકે છે. મિત્રો, મીડિયામાં ફરતા અહેવાલો અનુસાર મોંઘવારીને જોતા કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો હપ્તો વધારવા ઉપર વિચાર કરી રહી છે. સરકાર મિત્રો ટૂંક જ સમયમાં કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને મિત્રો આપવામાં આવતી વાર્ષિક 6,000 રૂપિયાની રકમ વધારી શકે છે. કેન્દ્ર સરકાર Pm kisan સન્માન નિધિની રકમમાં 50%નો મિત્રો વધારો કરી શકે છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિની રકમ મિત્રો વાર્ષિક 6,000 રૂપિયાથી વધારીને 9,000 રૂપિયા કરવા ઉપર વિચાર કરી રહી છે. જો મિત્રો બધું બરાબર રહ્યું તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી 16મા હપ્તાના આગમન પહેલાં જ તેની જાહેરાત કરી શકે છે અને આગામી એટલે કે 16મો હપ્તો વધેલી રકમમાં આવી શકે છે મિત્રો, જેનાથી ખેડૂતોને મિત્રો વાર્ષિક 3,000 રૂપિયાનો નફો મળશે. એટલે કે ખેડૂતોને મિત્રો દર 4 મહિને 2,000 રૂપિયાના બદલે મિત્રો 3,000 રૂપિયા મળી શકે છે. તો મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે કે સરકારને હપ્તાની રકમ વધારવી જોઈએ કે નહીં? અમને કમેન્ટ બોક્સમાં મિત્રો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના મિત્રો મહત્ત્વના સમાચારની વાત કરીએ તો આધાર સાથે પાન લિંક નથી તો થશે નુકસાન. મિત્રો, કેન્દ્ર સરકાર અનુસાર દેશમાં 70 કરોડ પાન ધારકો છે, જેમાંથી મિત્રો 10 કરોડ લોકોએ પાન સાથે આધાર કાર્ડ લિંક કર્યું નથી. પણ જો આધાર અને પાન લિંક નહીં હોય તો તમે મોટી રકમના વ્યવહારો બેંક દ્વારા કરી શકશો નહીં, સરકારી યોજનાઓનો લાભ પણ મેળવી શકશો નહીં, તેમજ ટેક્સ વિભાગ દ્વારા કોઈ રિફંડ આપવામાં પણ આવશે નહીં. જેમાં મિત્રો લાંબા સમયથી પાન અને આધાર કાર્ડ લિંક નથી તો ગભરાશો નહીં મિત્રો, તે બંધ નથી થયું, માત્ર તમારે ઇનઓપરેટિવ કરવાનું રહેશે. એટલે કે ઇનઓપરેટિવ થયું હોય છે તેને મિત્રો તમારે ચાલુ કરવાનું રહેશે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્ત્વના સમાચારની વાત કરીએ તો પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના શરૂ કરવામાં આવી છે.
દેશ મિત્રો સૂર્યપ્રકાશથી ચમકશે. પીએમ મોદીની જાહેરાત કરવામાં આવી છે કે પીએમ મોદીએ સૂર્યોદય યોજના શરૂ કરવાની જાહેરાત કરતાં કહ્યું હતું કે 1 કરોડ ઘર ઉપર રૂફટોપ સોલાર લગાવવાના લક્ષ્યાંક સાથે સરકાર પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના શરૂ કરશે. આનાથી મિત્રો માત્ર ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને અને ઘરના વીજળીના બિલમાં ઘટાડો નહીં, પણ મિત્રો ભારતમાં ઉર્જા ક્ષેત્રમાં પણ આત્મનિર્ભર બનશે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આંગણવાડીની બહેનો માટે મિત્રો સારા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, આંગણવાડીની બહેનો કર્મચારી જ ગણાશે તેવો સુપ્રીમ કોર્ટે લીધો છે નિર્ણય. ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવેલી પુનઃ વિચારણાની અરજી કોર્ટે ફગાવી છે. સાથે જ મિત્રો આંગણવાડીના વર્કરને ગ્રેજ્યુએટી પણ મળશે. હવે સરકારે આંગણવાડીની લાખો બહેનોને ગ્રેજ્યુએટી ફરજિયાત ચૂકવવી પડશે. મહત્વનું તો એ છે કે મિત્રો સુપ્રીમ કોર્ટના જસ્ટિસ સંજીવ ખન્ના અને જસ્ટિસ અભય ઓકાની બેન્ચે ગુજરાત સરકારની રિવ્યૂ પિટિશનને ડિસમિસ કરી હતી. લાખો આંગણવાડીની બહેનો માટે રાહતના સમાચાર એ મળી રહ્યા છે કે આંગણવાડીની લાખો બહેનોને હવે મિત્રો કર્મચારી જ ગણાશે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઈક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.